જય હિન્દ દર્શક મિત્રો, હું જમીલ પઠાણ, આપ જોઈ રહ્યા છો Teer samachar. દર્શક મિત્રો, ચોર આવે છે, ચોર આવે છેની જબરજસ્ત ચાલી રહેલ દહેશત અને પોલીસના સઘન પેટ્રોલિંગ કરાતું હોવાના દાવા વચ્ચે આખરે ચોર આવી ગયા અને લાખોની માલમત્તા ચોરી કરીને જતા પણ રહ્યા. જી હા દર્શક મિત્રો, અત્યારે આખા છોટાઉદેપુર જિલ્લામાં રાત્રે ચોર આવે છે, ચોર આવે છેની જબરજસ્ત દહેશત વર્તાઈ રહી છે. ગામે ગામ, ફળીએ ફળીએ લોકો હાથમાં ઢીંગા પાડ્યા લઈને ખુદ ચોકી કરી રહ્યા છે. પોતાની માલમત્તાના રક્ષણ માટે આખી રાત જાગીને ઉજાગરા કરી રહ્યા છે અને છેલ્લા એક મહિનાથી આ સિલસિલો ચાલી રહ્યો છે. બીજી તરફ પોલીસ તરફથી સઘન પેટ્રોલિંગ કરાતું હોવાના આશ્વાસન સાથે લોકોને અફવાઓથી દૂર રહેવા અને કાયદો હાથમાં ન લેવા અપીલ કરવામાં આવી છે. ત્યારે લોકો અને પોલીસની આટલી બધી સતર્કતા વચ્ચે પણ સાચે જ ચોર આવ્યા અને એક બે નહીં પણ ચાર ચાર મકાનના તાળા તોડી ઘરેણાં, રોકડ સહિતની લાખોની માલમત્તાની ચોરી કરી રફુ ચક્કર થઈ ગયા. ચોરીની આ ઘટના બની છે છોટાઉદેપુર જિલ્લાના નસવાડી ટાઉનમાં. નસવાડી ટાઉનમાં એસબી સોલંકી વિદ્યાલય સામે આવેલ આરોગ્ય વિભાગના સરકારી ક્વાર્ટરમાં તસ્કરોએ હાથફેરો કરી પોલીસના સઘન પેટ્રોલિંગ અને પ્રજાને અપાતા આશ્વાસન સામે સવાલો ઊભા કરી પોલીસને જાણે ખુલ્લો પડકાર ફેંક્યો છે. પ્રાપ્ત માહિતી અનુસાર નસવાડી આરોગ્ય વિભાગમાં ફરજ બજાવતા આરોગ્ય કર્મીઓ કે જે વિભાગના સ્ટાફ ક્વાર્ટરમાં રહે છે, તેઓ ફરજ ઉપર ગયેલા હતા ત્યારે રાત્રિ દરમિયાન આરોગ્યકર્મી અને ડૉક્ટરના ક્વાર્ટરના તાળા તોડી ઘરેણાં અને રોકડ મળી લાખોની ચોરી થઈ હોવાનું જાણવા મળેલ છે. ચૌહાણ પરિવારના ઘરમાંથી 6.5 એટલે કે 6.5 તોલા સોનાના ઘરેણાં અને 75,000 રૂપિયા રોકડ રકમની ચોરી થઈ હોવાનું પરિવાર દ્વારા કહેવામાં આવ્યું છે. તો અન્ય મકાનોમાં પણ તાળા તોડી ચોરી કરવામાં આવી છે. ઘટના અંગે નસવાડી પોલીસને જાણ કરાતા પોલીસ ઘટના સ્થળે પહોંચી છે. પોલીસ હરકતમાં આવી છે અને સમગ્ર આ ચોરીની ઘટના મામલે પોલીસે તપાસ હાથ ધરી છે. ત્યારે શું કહી રહ્યા છે જેમના ઘરે ચોરીની આ ઘટના બની છે?
કાલે રાતે લગભગ 7:30 અમે ઘરે ગયા હતા. પછી સવારે વહેલા બીજા બેન છે, દયાબેન કરી, એમનો ફોન આવ્યો કે આપણા સોસાયટી, આપણા મતલબ ક્વાર્ટરમાં સામે ચોરી થઈ છે. તો એમની જોડે બધાને ઉપર મેં ફોન કર્યો તો એમને એવું કીધું કે અહીંયા કશું નહીં થયું, કારણ કે કોઈને ખબર જ નહોતી કે અહીંયા ચોરી થઈ છે એવું એમ.
પછી થોડુંક વાર લાગી, પછી ફોન આવ્યો કે બેન, તમારે ત્યાં ચોરી થઈ છે. એટલે લગભગ અમે ત્યાંથી 12:30 1 વાગે જેવા નીકળેલા. અહીંયા આવ્યા ને તો મારા ઘરમાં બધું જ મતલબ એ કરી દીધેલું છે. ત્યાં પાછળ બેગની અંદર મારું સેટ, પછી મારા મતલબ હાથના પાટલા હતા અને એના મારા મિસ્ટરની સોનાની ચેન હતી. આ ત્રણેય વસ્તુ નહોતું, ત્રણે ત્રણ વસ્તુ ચોરી થઈ ગઈ હતા. પ્લોટના ભરવા માટે 75,000 રૂપિયા હતા, તે બી ચોરી થઈ ગયા છે અંદર બેગમાંથી એમ. પછી આવીને અમે કેસ લખાઈ આવ્યા છે.
આપણે અહીંયા જે છે સીએચસીના સ્ટાફ બધા રહે છે અને મારા વાઈફ જે છે એ પીએચસી આમરોલીની અંદર જોબ કરે છે. હવે કાલે રાત્રે એમની નાઇટ ડ્યુટી હતી એટલે અમે લોકો ત્યાં ડ્યુટી માટે ગયા હતા. આજે સવારે આવતા અમને ખબર પડી કે અમારા ઘરનું તાળું તૂટી ગયેલું છે. હવે અંદર તપાસ કરતાં ખબર પડી કે અંદર બધું સામાન વેરવિખેર છે, એટલે અમે અંદર જઈને જોયું ત્યારે મેં જે તિજોરીની અંદર મારા 10-12 હજાર રૂપિયા જેવા રાખેલા હતા એ અંદરથી ગાયબ હતા. એટલે તાત્કાલિક ધોરણે અમે જાણ કરી, તાત્કાલિક ધોરણે તપાસ કરીને પોલીસ સ્ટેશનમાં જાણ કરી અને પછી તરત અમને ખબર પડી કે આજુબાજુના જે બીજા ક્વાર્ટર છે જેના પણ તાળા તૂટેલા હતા. એટલે ટોટલ અમારા ત્રણ જે ક્વાર્ટર છે એના તાળા તૂટેલા હતા અને બાજુમાં એક છે બિલ્ડિંગ, એમાં પણ એક તાળું તૂટેલું હતું. એટલે બધી એમણે આવીને પછી બધું ચેક કર્યું, તપાસ કરીને જે બી લખવાનું હતું એમનું લખી લીધું. હવે અમારી એક માંગણી એ ખરી કે આ જે વિસ્તાર જે છે, જે સીએચસી ક્વાર્ટર જે અહીંયા છે એ થોડું અંદરથી હોવાના કારણે ત્યાં થોડું પેટ્રોલિંગ થોડું વધારે હોય અને જે આ જે જગ્યા છે એના ઉપર જે રાતના સમયની અંદર પણ એક પોઈન્ટ રાખેલું હોય તો જેથી અમને થોડી સવલત થઈ જાય એવી અમારી માંગણી છે. આપણે અહીંયા સીએચસી બધા સરકારી કર્મચારીઓ રહેતા હોય છે, જોબ કરે છે અને બધાની અલગ અલગ ડ્યુટી હોય છે, એટલે ક્યારે કોઈ હાજર હોઈ શકે, ક્યારે ના હોઈ શકે, એટલે બધાને અલગ અલગ સમયે ક્વાર્ટર બંધ કરીને જવાનું રહેતું હોય છે, જેથી કરીને ક્યારે કોઈ ગેરહાજર રહી શકે, હોય નહીં એવું પણ ઘણીવાર બની શકે. તો આવી પરિસ્થિતિની અંદર કોઈ ધ્યાન રાખી શકે એના માટે એક માંગણી અમારી એવી ખરી કે અહીંયા એક પોઈન્ટ હોય તો જેથી કરીને કોઈ કર્મચારી પોતાની ફરજ બજાવવા માટે ગયેલા હોય તો જેથી કરીને એમનું ઘર બંધ હોય કે બીજી કોઈ ગતિવિધિ હોય તો એના પર એ ધ્યાન રાખી શકે.
છોટાઉદેપુર સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.